નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના વિદ્યાર્થીઓને તલાટીની પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જો તેમની માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સરકાર દ્વારા પહેલા ધોરણ 12 પાસ ઉપર તલાટીની પરીક્ષા લેવામાં આવતી હતી. હવે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરેલી છે. જોકે સરકાર દ્વારા લેવામાં આવતી લેખિત પરીક્ષાનો વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં એમસીક્યુ પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જેથી Banaskantha જિલ્લાના વિદ્યાર્થીઓ Palanpur કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે આવી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી તેમની માંગણી રજૂ કરવામાં આવી છે. જો તેમની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આવેદનપત્ર આપ્યું છે, શું રજૂઆત છે?
અમારી એ રજૂઆત છે કે આ સરકારે પહેલા મતલબ તલાટીની પરીક્ષા હતી તો પહેલા 12 પાસ ઉપર હતી અને હવે ગ્રેજ્યુએશન ઉપર લઈ ગયા, તો એમાંથી અમારે કંઈ વાંધો નથી. પણ આ 1900ના ગ્રેડ પેના લીધે અમે અને એમાં એ પાછી 350 માર્ક્સની લેખિત પરીક્ષા લે એ યોગ્ય ના ગણાય. એના માટે અમે બધા રજૂઆત કરવા આવ્યા છીએ.
શું માંગ છે?
અમારી એ માંગ છે સરકારને કે સરકાર અમને ન્યાય આપે ને આ 350 માર્ક્સની પરીક્ષા એ સરકાર રદ કરે અને એમસીક્યુ આધારિત પરીક્ષા લે.
શું નામ તમારું?
ચૌધરી આશાબેન દેવાભાઈ.
સરકાર દ્વારા વારંવાર વિદ્યાર્થીઓ સાથે, એમના ભવિષ્ય સાથે ચેડા થાય એવા કાર્યક્રમો વારંવાર આપે જ જાય છે. તલાટીની પરીક્ષાની વાત કરીએ તો પહેલા ધોરણ 12 ઉપર હતી, 100 માર્ક્સનું એક એમસીક્યુ પેપર હતું. એ પરીક્ષાથી હજારો તલાટીઓની ભરતી થઈ છે. એમાં કેટલા ગોટાળા બી થયા છે, પણ એ બાબતે પણ વિદ્યાર્થીઓ ચૂપ રહ્યા. એના પછી સરકારને એવું લાગ્યું કે વિદ્યાર્થીઓ કંઈ બોલી શકે એમ નથી, તો વિદ્યાર્થીઓનું જે 12મા ધોરણની પરીક્ષા હતી એ કરી નાખી ગ્રેજ્યુએશન ઉપર, જેથી સરકારને જે 10 લાખ, 12 લાખ, 15 લાખ જે ફોર્મ ભરાતા હતા એ ફોર્મમાં ઘટાડો થાય અને સરકાર એવું કહી શકે કે આ અમારી આ સફળતા છે કે જો હવે ફોર્મ ભરાતા નથી. તો પણ એવું થયું કે ગ્રેજ્યુએશન ઉપર પણ ઘણા બધા બેરોજગાર વિદ્યાર્થીઓ તો રોજગારી સરકાર આપી નથી શકી, તો વિદ્યાર્થીઓ એ પણ કબૂલ કરી અને તૈયારીઓ ચાલુ કરી. હવે એ તૈયારીમાં પણ વિદ્યાર્થીઓ સવારના 7 વાગ્યાથી લઈ અને રાત્રે 12 વાગ્યા સુધી રીડિંગ કરે અને તૈયારી કરતા હોય, એવામાં સરકાર પાછી ઊભી થઈ અને જીપીએસસીનો જે સિલેબસ હોય એવો તલાટીની અંદર 1900 રૂપિયા ગ્રેડ પેમાં જીપીએસસીની પરીક્ષા તમે લો છો, 4200 4400 ગ્રેડ પે છે ક્લાસ 1-2નો, અહીંયા 1900 ગ્રેડ પે અને એની અંદર 350 માર્ક્સનું લેખિત પરીક્ષા. હું ચેલેન્જ મારું છું, સરકાર તમારા કોઈ અધિકારીને બેસાડો કે 100 માર્ક્સનું ઇંગ્લિશનું પેપર લખીને બતાવી દે. જીપીએસસીમાં ગણિતને આગળ લેતા નથી, મેન્સમાં અહીંયા ગણિતને આગળ લીધું છે, એસએસનું 150 માર્ક્સનું પેપર લીધું છે અને એ સિવાય પણ 150 માર્ક્સનું જે આગળ ઓએમઆર છે એના માર્ક્સ પેલામાં નહીં ગણાય. એસસી, એસટી, ઓબીસી, જનરલ બધાએ 400 રૂપિયા, 500 રૂપિયા ફી ભરવાની અને 40% માર્ક્સ ના લાવે તો તમારા પૈસા ગયા. મતલબ બધી રીતે સરકાર ચૂસવા બેઠી છે. પૈસા બી જોઈએ છે, ઓએમઆરના માર્ક્સ બી નહીં ગણાય અને લેખિત પરીક્ષા લેવી છે. એટલે એમને જો ભવિષ્યમાં કોઈ ગોટાળા, જેમાં જીપીએસસીમાં ગોટાળા થયા એમ પૈસા લઈ અને એમના કેન્ડિડેટ પાસ કરવાનું કારસ્તાન ઘડ્યું છે. વિદ્યાર્થીઓ કોઈ સંજોગોમાં આ કારસ્તાન એમનું સફળ નહીં થવા દે.
Banaskantha ના Palanpur ના વિદ્યાર્થીઓ આજે આંદોલનના માર્ગે ચાલ્યા છે. પહેલા આવેદનપત્ર આપ્યું છે અને જો સરકાર અમારી વાત નથી સાંભળતી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ આંદોલન કરીશું.
વિદ્યાર્થીઓની માંગ લઈને એટલું કહેવામાં આવે છે કે આ જે ગ્રેજ્યુએશન પર પરીક્ષા લે છે 1900ના ગ્રેડ પે પર, અને આ લોકો સરકાર એવી માંગ લે છે કે 46,000, 50,000 પગારદારી વાળો વ્યક્તિ 26,000માં નોકરી કરે, એ બિલકુલ મંજૂર નથી. કોઈ બી વિદ્યાર્થીને કોઈ બી મંજૂર નથી.
ઓકે, તમારી શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે જે આ 350 માર્ક્સની જે પરીક્ષા છે, જે એ એમસીક્યુ આધારિત લેવાય, જે લેખિત પરીક્ષા છે.
ઓકે.